SK24NewsGujaratiમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ શહેરમાં લગભગ તો લાખોની સંખ્યામાં ગેરકાયદેસર બાંધકામો હશે જ, પરંતુ મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારને જ કેમ ટાર્ગેટ કરવામાં આવે છે તેવી લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. હાલમાં જ ફતેવાડી વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રહેણાંક મકાનના બાંધકામોને ધ્વસ્ત કરી દેવામાં આવ્યા હતા. હવે સવાલ એ ઉઠે છે કે ગેરકાયદેસર બાંધકામ જ્યારે બાંધકામ માફિયા એવા બે જવાબદાર બિલ્ડરો દ્વારા કરવામાં આવતું હોય, તેવી નીવ નખાતી હોય ત્યારે તંત્ર કેમ ઊંઘતું રહે છે? ત્યારે જ કેમ રોક લગાવવામાં આવતી નથી, તે એક મોટો પ્રશ્ન છે. સાથે જ અશાંત ધારા જેવા કાયદાથી મુસ્લિમો મુસ્લિમ વિસ્તારની બહાર અન્ય વિસ્તારમાં મકાન કેમ વસાવે ને મુસ્લિમ વિસ્તાર ગીચ અને ખૂબ જ નાનો હોવાથી તેમાં પણ ગેરકાયદેસર અને કાયદાની વ્યાખ્યાને માણસ કેવી રીતે પૂર્ણ કરી શકે? જેથી સરકાર દ્વારા કોઈ નીતિ નિયમોમાં ફેરબદલ કરી, કાયદામાં સુધારો કરી મુસ્લિમ વિસ્તારમાં બાંધકામોને પરમિશન આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. એડિટર સોહિલ ખટુબરા, અમદાવાદ.